Friends, welcome to Meaning in Gujarati channel. Coalition. Coalition શબ્દનો અર્થ મળીને એક થવું તે, ગઠબંધન, રાજકીય પક્ષોનું કામચલાઉ જોડાણ, સમવાયતંત્ર, સંયોગ, સમાગમ, જુદા જુદા રાજદ્વારી પક્ષોનું તત્પૂરતું સંયોજન કે સંયુક્ત કે મિશ્ર મંત્રીમંડળ થાય છે. Coalition શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A coalition government was formed after the elections. અર્થાત ચૂંટણી બાદ ગઠબંધનની સરકાર બની હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was working in a coalition with other leaders. એટલે કે તેઓ અન્ય નેતાઓ સાથે મળીને કામ કરી રહ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.